મને તો બહુ જ લાગ્યો. તમારા બધા નાસ્તા ઢળી ઢળી પાણી ઢળી ઢળી તડકો જ લાગે ને.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો અત્યારમાં આવી ગયા છે ખેતરમાં અને બ્લોકની શરૂઆત કરી દીધી છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારમાં જો કપામાં લાગી ગયા છે, મહેમાનને લઈ આવ્યા છે કપા ઉતારવા. તો હાલો જઈ મહેમાન પાસે. કપામાં લાગી ગયા છે. આ અમારા અનિરુદ્ધભાઈ, આ મહેમાન, અમારા મહેમાન. જો અત્યારમાં ઠેલી કેવી લઈ લીધી ને લાગી ગયા કપા વીણવા. જો કે એક વીણવાનો કપા વીણવા લાવ્યા તમને. હા, અમારા પૂરી બેન.
બધા કરતા આઈ કરશે.
હે?
બધા કરતા આઈ કરશે.
હા હા, વીણે રે એટલે વીણે રે. તડી ગયેલો હે. હા, તડી ગયેલો હે કપા. કપા વીણવા લાગી ગયા હે. અત્યારમાં કપા વીણવા લાગી ગયો.
એ તો સારું, મારે તો હીરા ઘાં હોવી તો સારું ને લાગતું.
આ બેન નહીં આવી ગયા છે કપા વીણવા, એને લઈ આવ્યા અત્યારમાં. મહેમાન કેવા તો આપણા, તો એ લગાડી દીધા કપા વીણવા. જો અમારા દીદુ બેન. હે?
આવ્યા મળવા લગાડ દે દળવા એમ.
હા, અમારા દીદુ બેન, આ હર્ષિતા બેન. હા, હાલો વીણવા મળો અત્યારે. હાલો એટલો વીણવાનો હે, વીણ નાખી. ઉપર ગયા ઘા આગળ, એટલે આપણે સાહ આગળ ગયા ઘા કાઢી નાખી. તો હાલો મહેમાન, તમે તો વીણે જ રાખો ગયા ઘા, તમે કામ કરવા જ લાવેલા છી.
જે પીડ્યું છે ઈ લેતા. તો ખોડેલ.
તું એને કપા વીણતા એક પડા કેમ વીણે એક પડી.
આમ બોલ, આમ આખો ડાપો ખીચી લેવાનો. આમ આવો નહીં દેવાનો.
હા, એ વીણ નાખી.
આપણે એટલે આમ છે.
કેમ વીણે ખબર તને?
મને તો ખબર જ છે.
કેમ વીણે?
આમ આખો ખીલ લઈ આમ.
હા, કોને દાદો કોને વીણ્યો? તમે અહીંયા પગી ગયા. આવડે તો વાહે તો હાલ્યા આવે. તો આ છોકરા વધારે કપા વીણે કે મોટા વધારે વીણે? કે હેલ ને ઉઠતી ટકુભાઈ ને મહેમાન જઈ લા ગોથા ખાય રખડીમાં. એ લા જઈ લા. મહેમાનને શરત રાખેલી છે કે કપા વીણાઈ જાય કે નહીં એટલે બધા નાસ્તો મારા તરફથી ને દરિયા ફરવા લઈ જવાના. તો વીણે રાખે છે ગયા ઘા. તો કેમ મહેમાન જવું ને દરિયે?
હા.
હાલો વીણે રાખો ગયા ઘા, એટલું વીણે જાય ને તો એટલું વીણે જાય એટલે હાલો દઈ દરિયે થોડુંક ઉધરું હવે. અત્યારે મમ્મીની બધા વાહે રહી ગયા. તો મારે ભૂરી બેન, હે
દાદા આમથી લેતા હું અહીંથી લેતી.
દાદા આમથી લેતા ને તું અહીંથી લઈ દીધા? આખો સા વીણી દીધા તું? હે હા, ભૂરીને તો કપા વીણતા વધારે આવડે નહીં. તારે દરિયા આવવાનું હે?
હા.
હે જાવું ને? હા, તો નાસ્તો મારા તરફથી ચાલો ગયા ઘા હો. કપા એટલો વીણ નાખો ને એટલે નાસ્તો હું તમને કરાવી દઉં. હાલો જઈ ફેમિલી. કપા વીણાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. જો વીણાઈ ગયો છે કપા બધો. થોડો તો એક સાત તરીકે બાકી છે, એ પછી વીણી લેશું. હવે જઈ છીએ દરિયે. આવડા લોકોને આપણે કીધેલું હતું કે આપણે લઈ જવું કપા વીણે એટલે દરિયે, ને મહેમાન આવેલા છે એટલે આપણે રિવાજ છે કે દરિયો લઈ જવું પડે. કે દરિયો આપણે અહીંથી એક ખેતર બાદ આગો છે. તો અહીંથી આ દેખાય ને આ ખેતર, આ ખેતર આપણું છે. અહીંથી વટીને આ ખેતર વટી એટલે હમો દરિયો છે. તો હાલો લઈ જઈ દરિયે. તો આ બધા તૈયાર થઈ ગયા છે દરિયે જવા. તો આ ભાઈ અમારે ભૂરીબેન ને અમાર ભૂરીબેન, આ ટકાભાઈ, પછી આમાં ટકુ, આમાં દીદુબેન, આ બેન હર્ષિતાબેન. જો આ ભાગ લીધો, એટલો ભાગ લીધો છોકરા હાટું.
એમ કે બટકો બટકો લાગે તો ઓલાને લાગે ને આપણને ન લાગે.
ઝટકા શરૂ નથી એટલે વાંધો નહીં, વટી જાઓ. શું લડ્યું? મોર પીસ.
આ બીજું છે, ઉભા રહો, અમારે એક બીજું આ પણ નાનકડું છે જો, આનો હાલે, આનો હાલે ને એ સારું છે.
હા, સારું છે તો મોર પીસ મસ્ત નહીં.
મારે ગજબ તો લાગે બીક કા
મારા આવાજ ના
એટલે આ ઢાળ
જાઓ તો મસ્ત ડાયરેક્ટ દરિયામાં ઉતરે એમ, ગાડી વાડી બધું ઉતરી જાય એવું થઈ ગયું.
આપણે આવ્યો લગ્નમાં ત્યાં દુનિયા કેમ લાગતું હું તો ભાગ લઈ લઈને થાકી, નાસ્તો ઉપાડ ઉપાડ થાકી.
હા, એ નાસ્તો કરવાનો જ છે આગળ.
બોટલ હતી ને સોડાની, એટલે મને બહુ ઓલું લાગે.
હા, મહેમાન રમત કરવા લાગી ગયા. તો શું કરાય લે? હાથ પગ એમ ધોવો ને, અહીંથી પાણી આવે છે, હાથ પગ ધોવે. કાદમ પડતા નહીં હો. હા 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 હા. તમે મને નહીં નાસ્તો લાવ્યા છે તો આ ભાઈ જો હજી રમત કરે. નાસ્તો લાવ્યા છે તો નાસ્તો કરી લઈ થોડોક. નાસ્તો ખોલે છે, અહીંયા કંઈક પાણી જાય છે, અહીંયા નાસ્તો ખુલે છે. તો બે ગયા લાઈનમાં બધા. તારે નાસ્તો કરવાનો કેટલા? પૂરી બેન બે જાવ.
આમ શેરી નાખો એ શેરવી નાખો બધે થોડા એક એક પડી
બે બબલા અને સિંગ ને સોડા તો લાવો કા
થોડા પછી
સોડા. હાલો પછી પીજો, પેલા ખાઈ લો, બધા નાસ્તો કરી લો. અરે પૂરી અહીં કવિએ વાળા કવિએ મહેમાન, તમે નાસ્તો કરવાનો હે કે? હે, બે જાઓ બે જાઓ. તો દરિયામાં નાઈ આવ્યો તો ખારા પાણીમાં. પૂરી તાર નાવાનું હે? ને નાવું કેમ? નાઈ નખાય ને, ખારું પાણી નવાય.
હાલો નાખો, વેફર નાખી ગયો.
હાલો તો નાસ્તો કરી લઈ બધાય.
તો ફેમિલી નાસ્તો કરી લીધો કમ્પ્લીટ ને આંટો માર્યો છે. રોજ બધા માઇલ આવે છે, પણ એટલે આંટો મારતા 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 બધા અહીંયા નીકળ્યા થી આમ જાય છે તો નીકળી બહાર. હવે મહેમાનને આવી ગઈ મજા. કેમ મહેમાન મજા આવી ગઈ કે?
હા.
હે પાછો આવું દરિયે?
હા. હા.
હા, તો તારા કપડાં ત્યાં આખા ભીના કર્યા તો
નાયો છો.
મજા આવે ને રમત કરવાની અહીંયા? રહેવું એને અહીંયા?
હા.
હા,
નાસ્તા વાળો નાસ્તો ઢળી ઢળી થાકી
નાસ્તો પૂરો કરી દીધો બધો કે પીડ્યો?
પૂરો કરી દીધો.
દરિયામાં રખડી રખડીને થાકી ગયા છીએ ને હવે ભાગી છીએ. તો અમારે પૂરી બેન આયલા આવે છે. પૂરી બેન હે પલ્લી ગઈ. હાલો હાલો ભાઈ હાલો. ટાંગે ટાંગે હેરાન કરે તો જો ટાંગે ટાંગે થાકી ગયા ઘડીક પર. ચલો કટિયો પૂરી બેન ચલો ચલો. થાકી ગઈ તું હવે? તો હજી ને થાકી? દરિયામાં 1 કલાક આટા માર્યા. હવે 1 કલાક આટા મારીને હવે ભાગી. તો પણ ઓળખું જાય છે. એ જરૂર ઓળખું આસુ આસુ દેખાય પણ નથી દેખાતું.
હસીતા કેટલું ગોતરેલું મેં હસીતા.
શું કહ્યું તું તે? કોડિયું કોડિયું ભેજ્યું કરી એમ ને?
હવે હું અંદર લીધું આમ આવે આમ આવું
સીએમ હતો પડી રહે. આ કરો. હું
મરિયા લેતા જાય.
મહેમાનને તો તડકો લાગી ગયો, બેસી ગયા. થાકી ગયા તમે ઘડીકમાંથી?
હા, તડકો કેટલો છે?
તડકો તો શું હે આમાં?
મને કીધું પી રહ્યા.
દીદુબેન તમને તડકો લાગ્યો?
નહીં.
હે હે તાર મમ્મીને તો બહુ તડકો લાગ્યો તો.
નહીં હવે દી એમને આખો દી રખડવા છે તો એમને તડકો ન લાગે.
હાલો પાણી પાણી પી લે ભાઈ. ચાલો તડકો.
મને તો બહુ જ લાગ્યો. તમારા બધા નાસ્તા ઢળી ઢળી પાણી ઢળી ઢળી તડકો લાગે ને.
ફેમિલી દરિયાલી વી આવ્યા છે ક્યારના ને સુઈ ગયા હતા 2 કલાક. આપણે 2 કલાક સુઈને ઊભા છે તો હાલ પડી ગઈ છે.
સુરેશ દાદા હાથમાંની તૈયારી છે. હવે જવું છે ગામમાં બેનને મૂકવા પાછા, કારણ કે ગામમાં ને ગામમાં મૂકવા જવા પડશે એને. તો અત્યારે હું મૂકી આવી. તો ફેમિલી, એક ભાઈનો પ્રશ્ન હતો કે તમે કેટલા ભારો એમ. તો એ ભાઈનો પ્રશ્નનો જવાબ છે, અમે ત્રણ ભાઈ ભાઈ. અમે મારા બેન હતા એ મોટા બેન, એનાથી એક નાનો ભાઈ ને એનાથી આ બેનથી નાનો હું, એટલે અમે ત્રણ ભારું છીએ ને ત્રણેય ભારું મેરિટ છે. લગ્ન ત્રણેય ભારુના થઈ ગયેલા છે ગામમાં ને ગામમાં. અને બસ તમારા ભાઈનો જવાબ મળી ગયો છે. કાંઈ વાંધો નહીં, એક કોમેન્ટ કરતા રહેજો અને એક પ્રશ્ન પૂછતા રહેજો, તેનો જવાબ મળી રહેશે. ફેમિલી, ગામમાં જઈને વીએવાથી બેનને મૂકીને વીએવાના અહીંયા આવ્યા તો જમવાનું તૈયાર થઈ ગયું. જો આજે જમવા બેસી ગયા છે હર્ષિતા બેન, અમારા ટકુભાઈ, પાપડ, ઓળો, છાશ, રોટલા. તો ચાલો જમી લઈ. તો જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતા.